મધર્સ ડેના દિવસે દિવ્યાંગ બાળકોએ માતા સાથે લીપણ કલા શીખી કલાકૃતિ તૈયાર કરી. વેકેશનની રજાઓ પડે એટલે માતાઓ પોતાના બાળકને નવું નવું શીખવવા માટે અલગ અલગ વર્ગોમાં દાખલ કરે છે. બાળક નવું શીખીને આ દુનિયા સાથે કદમ મિલાવી શકે તે માટે દરેક માતા પ્રયત્નશીલ હોય છે. એ જ રીતે સેતુ સંસ્થાની સ્થાપના કરનાર જાગૃતિબેન ગણાત્રા તથા નેહાબેન ઠાકર પણ સંસ્થામાં આવતા બાળકોને પોતાના બાળકો ગણી કંઈક નવું શીખે તે માટે પ્રયત્નશીલ હોય છે. આ માટે તેઓ દર વર્ષે સમર કેમ્પ કરી બાળકો પાસે જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવે છે. ગઈકાલે મધર્સ ડેના દિવસે દિવ્યાંગ બાળકોએ માતા સાથે લીપણ કલા શીખી હતી અને કલાકૃતિ તૈયાર કરી હતી. આકૃતિ ગ્રુપના યુવાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ બાળકોને કલા શીખવી કલાકૃતિ તૈયાર કરવામાં મદદ કરી હતી. Rotary club of Rajkot Midtown અને આકૃતિ આર્ટ ગ્રુપના સહયોગથી 11 દિવસના સમર કેમ્પમાં બાળકો જુદી જુદી પ્રવૃત્તિનો આનંદ લઈ રહ્યા છે.
અમારો આ 11 દિવસનો સેતુનો મેન્ટલી એન્ડ ફિઝિકલી ચેલેન્જ બાળકોનો સમર કેમ્પ છે અને આજે એમાં લિપન આર્ટનો વર્કશોપ રાખ્યો છે. આકૃતિ આર્ટ ગ્રુપના મેમ્બર્સ આ વર્કશોપમાં પેરેન્ટ્સ અને બાળકોને લિપન આર્ટ શીખવાડવા માટે આવ્યા છે. હા, એટલે આપણી આ સેતુની જે 11 દિવસની આખા રાજકોટના મેન્ટલી ચેલેન્જ બાળકો માટેની જે 11 દિવસનો સમર કેમ્પ છે, એમાં આખા રાજકોટના બાળકો ભાગ લે છે અને 11 દિવસમાં અમે જુદી જુદી એક્ટિવિટી.
આ વખતના સમર કેમ્પમાં લગભગ 75થી 80 બાળકો છે. એટલે મેન્ટલી ચેલેન્જ બાળકોના લેવલની બધી જ એક્ટિવિટી કરાવીએ છીએ. સમર કેમ્પ 11 દિવસનો હોય છે અને આજે લીપણ આર્ટ એનો સેમિનાર છે. કલરિંગ, અલગ અલગ ક્રાફ્ટ, પિકનિક હોય છે એક દિવસની, એક દિવસ ફૂડ એક્ટિવિટી, જેમાં બાળકો પાસે જ અલગ અલગ ફૂડ એ લોકો બનાવી શકે એવી કોઈ પણ ફૂડ એક્ટિવિટી કરાવીએ છીએ.